સુરતના પાલ ગ્રુપ કોઓપરેટિવ કોટન સેલ સોસાયટીની ચૂંટણી આજે યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદના ઉમેદવાર તરીકે જયેશ પટેલ અને નરેશ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. બંને ઉમેદવારોએ પોતપોતાની જીતનો દાવો પણ કર્યો છે. સુરતની પાલ ગ્રુપ કોઓપરેટિવ કોટન સેલ સોસાયટીની ચૂંટણી યોજાઈ હતી. પ્રમુખ પદ માટે જયેશ પટેલ અને નરેશ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો, તો બંને ઉમેદવારોએ પોતપોતાનો જીતનો દાવો પણ કર્યો છે. આ સોસાયટીમાં 20 ડિરેક્ટર પદ અને એક પ્રમુખ પદ છે. 20માંથી 7 ડિરેક્ટર પદના ઉમેદવાર બિનહરીફ જીત્યા છે, જ્યાં પર એક ડિરેક્ટર પદના ઉમેદવારનું મોત ચૂંટણી જાહેર થયા પછી થતાં હાલ આ બેઠક રદ કરાઈ છે, જેનું મતદાન પાછળથી કરાશે. તો હાલ 12 ડિરેક્ટર પદ માટે 24 ઉમેદવારો મેદાને છે અને એક પ્રમુખ પદ માટે 2 ઉમેદવારો મેદાને છે. ત્યારે પ્રમુખ પદ માટે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલ સાથે 84 ડેરીના પ્રમુખ નરેશ પટેલ મેદાને છે. સુરત પાલ ગ્રુપ કોઓપરેટિવ કોટન સેલ સોસાયટીની ચૂંટણીમાં ખરાખરીનો જંગ ખેલાયો હતો, ત્યારે હવે જોવું એ રહ્યું કે જીતનો કળશ કોના પર ઢોળાય છે. Azhar Qureshi, G 24 News.